હર હર મહાદેવ મિત્રો, કેમ છો તમે બધા? મજામાં છો ને? તો બ્લોગ વનના પાર્ટ ટુમાં તમારું હાર્દિક સ્વાગત છે. બ્લોગને ramapirનું જન્મ સ્થળ બતાવવાનો છું અને એનો કિલ્લો ને એ બધું rajasthanનું સ્થળ બતાવવાનો છું. તો આ વિડીયોમાં તમે બન્યા રહેજો, લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. હર હર મહાદેવ.
એટલે તો કે નહીં ભાડું ઓછું.
હીરામાં મંદિર છે ભાઈ, હીરામાં મંદિર છે.
ફૂલ મંદિર તોય ફરવા નીકળ્યા.
મેં સુરતમાં દોઢ મહિના હીરા શીખતો, મને ફાયા નથી.
હા,
અહીંથી આપણે પેલા ક્યાં જવાનું?
આ ઋણી ગોવા, ઋણી ગોવા, આ ramapirની કુલદેવી નું મંદિર છે, ચેલ્લાઈ માતાના મંદિર, ત્યાં જવાનું આપણે.
ક્યાં? હા, ઓકે, વાંધો નહીં. થોડોક ટાઈમ દેજો અમને ફરવાનો.
બહુ ટાઈમ હતો.
નહીં તમે ડાયરેક્ટ ઊભી રાખી એમ નહીં કેતા હાલો એ. ક્યાં રહ્યો વરાછા રહ્યો?
મોટા વાળા હતા, વીઆઈપી રાસ્તા રેસિડેન્ટ.
તમારું ગામ જ આ હશે ને?
અમારા ગામ રણુજા, rajasthan.
આપણે પછી અહીંથી કયું સારું પડે, ઉદયપુર સારું પડે કે જેતપુર સારું પડે?
હે,
અહીંથી કયું સારું પડે, ઉદયપુર સારું પડે કે જેતપુર?
જોધપુર, હા, ઉદયપુર સારું પડે.
ઉદયપુર ને?
હા,
તો ઉદયપુરની સવારે ટ્રેન કેટલા વાગે મળે?
ઉદયપુરની ટ્રેન ના મળે, બસ મળે.
બસ મળે?
હા,
કેટલા વાગે મળે?
બસ મળશે તમને પોખરણ.
પોખરણથી?
હા,
અહીંથી નો મળે?
પોખરણની મળશે તમને, હાથે મળશે.
આજે એટલે આજે સાંજે
હા, હાથે પોખરણની બસ મળશે તમને.
તો હું કરું કિરણ?
ઉદયપુર ઉદયપુર ફરી લીધા ને તમે, તો આ આ હમ તો તમે માઉન્ટ આબુ ફરી લીધા, મતલબ એ પેલો ઋષિકેશ બાજુ જઈએ ને આપણે, એવું છે.
હા હા
ઉદયપુર ઝીલોની નગરી છે.
હા,
ઝીલો ઝીલો.
ટ્રેન નો રે હવારે, હવારે ટ્રેન નો રે.
હે, હવે ટ્રેન આવી હતી, ઉદયપુરની ટ્રેન નથી, જોધપુરથી ટ્રેન હતી. મારા ભાઈ ઉદયપુર બેંકમાં
હમ.
એટલે સાંજે અહીંથી ઉદયપુરની જોધપુરથી ટ્રેન છે,
અહીંથી બસ જાય પોખરણ.
અહીંથી પોખરણથી બસ એમ ને?
તમને બતાવી દઈશ તમને ક્યાંથી બસ જાય.
હર હર મહાદેવ મિત્રો. તો તમે અહીંયા રણુજા આવો તો જે ramapirની જે કુળદેવી છે અને એના જે ગુરુનો ધૂણો છે, એવી બધી સાત આઠ જગ્યા છે. તો તમે રણુજા આવો તો સ્પેશિયલ એક રિક્ષા બાંધીને આવો. બાકી તમે અલગ અલગ જગ્યાએથી જાશો તો તમને બહુ લાંબુ પડશે અને તમને રિક્ષા મળે ન મળે. તો અત્યારે અમે અહીંયા આવ્યા છીએ તો મિત્રો અમે અહીંયા આવ્યા છીએ, ramapirની જે કુળદેવી છે એનું અહીંયા સ્થાન છે, ત્યાં અમે દર્શન કરવા આવ્યા છીએ. તમને ramapirની કુળદેવીનું જે સ્થાન છે એના તમને અહીંયા ઘોડા છે, એ હું તમને ઘોડા બતાવું. ઘોડા જુઓ, ઘોડા કાપડના મોટા મોટા ઘોડા છે, એ બધા દ્રશ્ય તમને બતાવું. મિત્રો આ બધા જુઓ, રામાપીરની કુળદેવીનો જે જગ્યા છે એ છે. અને આ ઘોડા જુઓ તમે, મોટા મોટા ઘોડા છે. મિત્રો આ ramapirની જે કુળદેવી છે એનું મંદિર છે, સરસ મંદિર છે. જય માતાજી. સમાધિના દર્શન કરવા આવો તો તમે આ મંદિરે જરૂરથી દર્શન કરવા આવો. એકથી બે કિલોમીટર થાય, વધારે નથી થતું. હવે તમે આ ઘોડા જુઓ, કાપડના ઘોડા છે, બહુ મોટા મોટા ઘોડા છે. લીલા પીળા તારા નેજા ફરકે, લીલા પીળા તારા નેજા ફરકે, લીલા પીળા તારા નેજા. મિત્રો આ તમે જે માતાજીની કુળદેવી છે ramapirની, એને આ તમે જે ઘોડા જોઈ રહ્યા છો એ અવડા મોટા મોટા ઘોડા છે. એ અહીંયા કોઈ પણ આવે માનતા લેવા તો એ માનતા એની સફળ થાય ત્યારે અહીંયા ઘોડો મૂકવો આવે છે. તમે જોઈ લો, લાડ બધા ઘોડા છે. અને ramapir તો હાજરા હજુર જ છે. અને મિત્રો હું હજી એકવાર તમને કહું છું કે તમે રણુજા આવો ramapirની જે સમાધિના દર્શન કરવા, તો તમે પ્રાઇવેટ ટેમ્પો બાંધી લેજો, કારણ કે એ બધું છે એ બધું અલગ અલગ જગ્યાએ છે. ત્રણ કિલોમીટર, ચાર કિલોમીટર, પાંચ કિલોમીટર અથવા દસ કિલોમીટર. તો તમે પ્રાઇવેટ ટેમ્પો બાંધી લેશો તો એ તમને પ્રાઇવેટ ટેમ્પાવાળો જ તમને બધી જગ્યાએ લઈ જશે. અને જે સમાધિ છે ત્યાં એ ગામમાંથી જ ટેમ્પા ઉપડે છે, તો તમારે ત્યાંથી જ ટેમ્પો બાંધી લેવો. તો ચાલો હવે તમને બીજા દર્શન કરાવ્યું.
હવે આપણે અહીંથી ક્યાં જવાનું છે?
હા,
હવે અહીંથી ક્યાં જવાનું?
આપણે આ છે Pokrangadh કિલ્લે.
Pokrangadh કિલ્લે. ઓકે, વાંધો નહીં. તો મિત્રો, ramapir ના કુલદેવીના મંદિરે દર્શન કરી લીધા. હવે અહીંથી Pokrangadh ramapir નું જન્મ સ્થળ છે એ કિલ્લે, તો કિલ્લાના તમને દર્શન કરાવે. તો મિત્રો, આપણે આવી ગયા Pokrangadh.
આપણે આયા પોખરણ, બાબા બાળકનાથ નો ધૂણો છે. આ હા જ્ઞાન દર્શન છે. આ ભૈરવ ગોદડી તાણી એ છે.
તો મિત્રો, આ ramapir ની વાવ છે, તમને બતાવું. જોવો તમે, આ વાવની અંદર મંદિર છે અને વાવ બહુ અંદર છે. જય ramapir. આ છે મિત્રો, આ છે ramapir ના ગુરુનો બાલીનાથજીનો ધૂણો.
भगवान ने गोदड़ी खींच रहा है रामदेव जी महाराज। जय हो।
ફટાફટ બોલ, ફટાફટ.
દાદા, કયું સ્થાન છે?
आगे आगे क्यों जा रहे हैं? यहाँ कौन?
देखो सुना ही नहीं बार बार तो गोते क्यों गाते रहो फिर?
रामदेव जी महाराज गुफा के अंदर सो रहे हैं, भैरू राज गोदड़ी खींच रहा है।
खाली हाथ ये मंदिर।
ये बालीनाथ बापू का धुआं जब रामदेव जी बचपन में ज्ञान खेल रहे थे। रामदेव जी महाराज गुफा में रो रहा है, सो रहा है भाई। रामदेव जी महाराज भगवान रामचंद्र जी पूंजी पड़े।
खाली हाथ नहीं।
મિત્રો, આ છે પોકરણનો કિલ્લો, જ્યાં ramapir નું જન્મ સ્થળ છે અને કિલ્લો બહુ સરસ લાગે છે અને બહુ મોટો પણ લાગે છે. તો તમને અંદરથી હું બતાવી કે કેવો કિલ્લો છે. હાલ કિરણ, જોઈ લો મિત્રો, બહુ મોટો અંદરથી કિલ્લો છે. તો તમને અંદરથી હું કિલ્લો બતાવું. હાલ કિરણ.
મિત્રો, તમે આ કિલ્લામાં આવો એટલે તમારે સાઈડ પર જોવાનું ને ટિકિટ બારી છે ને પચાસ રૂપિયા ટિકિટ લેશે, એ તમારે ટિકિટ લેવી પડશે, પછી તમને અંદર એન્ટ્રી કરવા દેશે. આ કિલ્લો ખરેખર બહુ મોટો છે, તમે જુઓ મિત્રો. આ બધી જૂના જમાનાની યુદ્ધ થાય ત્યારની ટોપું છે, એટલે ટોપું તો નથી પણ ટોપુના એમને પૈડા ને એવું છે. આ ramapir નો કિલ્લો છે, જન્મભૂમિ. જુઓ તમે, આ ટોપ ગોળા ઘડ મશીન છે, તતર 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 થાય, એટલે બંદૂકમાંથી ગોળી કેમ છૂટે એમ. તો મિત્રો, હવે ramapir ના મેન મહેલની તરફ જાય છે. અંદર ramapir નું મંદિર હશે.
મિત્રો, આ અજમલ મહેલ છે.